આવા વેણ તમારા મુખે શોભા દેતા નથી મારા નાથ. અરે સ્વામીનાથ, તમે કહો છો કે પોકરણગઢની રયત મને ડગલે ને પગલે મેણા બોલે છે.
અરે હા સતી.
અજમલ રાજા વાંઝિયા છે આવું કહીને તમારા સુકન પણ કોઈ લેતું નથી મારા નાથ. અરે સ્વામીનાથ, આજે સાંભળવામાં કે સમજવામાં તમારે કોઈ ભૂલ થતી છે હો મારા નાથ. કારણ કારણ કે આપણી આ પોકરણગઢની ભોરડી પ્રજા આપણા દીકરા સમાન કહેવાય મારા નાથ. અને દીકરા કોઈ દિવસ પોતાના માવતર જેવા રાજવીને આવા મેણા ના બોલે સ્વામીનાથ. માટે આજે હું કહું ને તમે સાંભળો.
ભલે સતી.
તેની નાળ દે કહે ને સ્વામી તમે સાંભળો એ
એ કહે ને સ્વામી
કરો મારા દિલડાની વાત. રાણી મીનળ દે કહે રાજવી સાંભળો એ અરે સ્વામીનાથ, આપણે લાસા લક્ષ્મીને સગુણા, લાસા કહેતા આપણા ઘરની આશા કહેવાય મારા નાથ, અને લક્ષ્મી કહેતા સાક્ષાત લક્ષ્મીજી આપણા આંગણે અવતરી ચૂક્યા છે મારા નાથ. અને સૌથી સવાઈ વાલી દીકરી મારી સગુણાબા જગદંબાને ઝાંખી પાડે એવી જોગ માયા જેવી ત્રણ ત્રણ દીકરી આપણા આંગણે રમે મારા નાથ. તો આપણે કેવી રીતે વાંઝિયા કહેવાય સ્વામીનાથ? આજી વાત મને સમજાતી નથી.
અરે સતી, હું તો ન સમજ્યો પણ તમે ના સમજ્યા.
હા સ્વામીનાથ. કેમ સ્વામીનાથ?
અરે સતી, દીકરી તો એક પારકા ઘરની થાપડ કહેવાય. આજે પરણાવી તો કાલ પોતપોતાના સાસરે ચાલી જાય. ગમે તેવો પુત્ર હોય તો આ રાત ચલાવે, નકર એક દિવસ આ રાતને તાળા દેવાના વાર આવશે સતી.
હા સ્વામીનાથ.
અરે હા સતી, તે માટે તમે મને વનમાં જવાની રજા આપો. વનમાં જઈ અને શિવના ચરણે જઈને મારી કાયાનું કલ્યાણ કરું.
અરે સ્વામીનાથ, વરમાં તો તમને આજે પણ નહીં જવા દઉં ને કાલે પણ નહીં જવા દઉં સ્વામીનાથ.
અરે નહીં સતી, તમે મને વનમાં જવાની રજા આપો.
અરે સ્વામીનાથ.
અરે હા સતી.
પ્રધાન બોલાવે ગોર દેવયા.
અરે પ્રધાન, ત્યારે બોલાવવાનું કારણ?
અરે હા ગોરદેવ, મહારાજા બોલાવે છે.
અરે મહારાજાને મારા પ્રણામ.
અરે હા ગોરદેવ.
અરે મહારાજા, ત્યારે બોલાવવાનું કારણ?
અરે હા ગોરદેવ, તમને બોલાવવાનું એક જ કારણ છે કે આપણી દીકરી સગુણા ઉંમરલાયક થયા છે, તો એનો શ્રીફળ અને ટકોરો લઈને જવાનું છે.
ભલે મહારાજ.
અરે હા ગોરદેવ, લો આ શ્રીફળ. અરે હા ગોરદેવ, જાતા જાતા પહેલા એક મારી વાત સાંભળતા જાઓ. દેશ જાજો, પરદેશ જાજો, પણ એક પિંગલગઢ ના જાતા, કારણ કે પિંગલગઢના પટિયા રાજા સાથે મારે વીસ વીસ વર્ષથી વેર ચાલી આવે છે.
ભલે મહારાજ.
આજે કોના કે હું પિંગલ ગઢનો રાજવીને. પટિયાર રાજા મારું નામ. કોના કે હું ગઢ પિંગલનો રાજવીને. શોભે હોળી રે તલવાર. એને રે કટારી અંગે જમા શોભે ને. મારા પરધાન વૈનાની સભા સુની લાગે ને. ના મારા પિંગલ ગઢના પરધાન વૈનાની સભા સુની લાગે ને. રાજા રે બોલાવે પરધાન આવજો ને. આવો તમે રાજા દરબાર. રાજા રે બોલાવે પરધાન આવજો ને.
અમને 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 રાજાના બોલાયા પરધાન આવ્યા. આયા રાજે દરબાર. અમને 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 બાપુના બોલાયા પરધાન આવ્યા.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
આજ મારા મનને, આજ મારા આત્માને એમ થાય છે કે આપણા રાજમાં કોઈક મહેમાન ગતિ કરવા માંગે છે, તો રાજમાં એવી ચોકી ફેરા કરો કે બહારનો કે બહારનો માણસ અંદર નહીં અને અંદરનો માણસ બહાર નહીં.
હા મહારાજા, બહુ સારું.
સમાજ હડકે દીવા બળતા હોય એવું લાગે છે. પ્રધાનજી કોઈ ચોકી કરી રહ્યા હોય એવું લાગે છે, તો લાય પ્રધાનજીને પૂછી જવા કયું નગર છે ને કોણ રાજા રાજ કરે. ડેલીએ છે કોઈ હાજર?
બોલો.
આપ તમે કોણ?
અમે રાજના પ્રધાન.
આ તમે રાજના પ્રધાન, તો કયું નગર છે, કોણ રાજા રાજ કરે?
હા, એમાં એવું છે ને દાદા, અમે નવા મુકાણા.
હા, એવું છે, તો પૂછતા હો
હા. અરે મહારાજા, કયું નગર છે અને કોણ રાજા રાજ કરે?
હા પ્રધાન, પિંગલગઢ નગરી અને રાજા પટિયાર રાજ કરે છે.
પિંગલગઢ નગરી, પટિયાર રાજા રાજ કરે.
બાપુની વાત કરો કે તમને દાદા મળવા માંગે.
કરી દઉં. કોણ?
દાદા ભાઈ,
કેમ ભાઈ દાદા?
દાદા એટલે દાદા.
તારા ઘરનો ઘરનો જ તે ને.
કેમ ભાઈ ઘરનો? તારા દાદા, તારા બાપના દાદા, તારા હાથ પેઢીના દાદા.
હા હા, અમારો દાદા, અમારા બાપનો દાદા, એનોય દાદા, અમારા ખાનદાનમાં કે લીટો તાણી ગયો બાપા.
હા હા, તમે કયા દાદા સમજો છો?
તમે કયા દાદા એ વાત કરો ને.
તમે સમજો એ દાદા નથી, અમે ગોર દાદા છે.
ભૂદેવ છો તો બોલો બાપુ નું વાત કરવાની.
ભૂદેવ. કે તમને ભૂદેવ મળવા માંગે.
અરે મહારાજા,
અરે હા પ્રધાન,
ડેલી કોઈક ભૂદેવ આયા છે, તમને મળવાની રજા માંગે, તમે કહેતા હોય અંદર લેતો આવું. આપણા બાપનો દીકરો ભય નથી.
ચપટી શીખ આપીને આપણી ડેલિયાથી રવાના કરો.
કયા દાદા હો?
ભૂદેવ, ગોરદેવ
પણ તમે રાજના હો કોઈ ખંવરિયા?
રાજના જ છે ભાઈ.
અરે મહારાજા, રાજના જ છે.
રાજના હોય તો રાજી ખુશીથી અંદર આવવા દો.
આવો.
રાજા પટિયાને ગોરદેવ નમન.
ભૂદેવના ચરણોમાં રાજા પટિયાના પ્રણામ. આવો ભૂદેવ, ક્યાંથી આવો છો, કઈ તરફ જઈ રહ્યા છો ને મારા પિંગલગઢમાં આવવાનું આપનું કઈ કારણ તો હશે ને ભૂદેવ?
અરે મહારાજા, આવો છો તો પોકરણથી મહારાજા, બેન સગુણાનું શ્રીફળ લઈને આવ્યો છો મહારાજા. જો આપને કોઈ કુંવર હોય તો બતાવો મહારાજા.
અરે હા ભૂદેવ, આપને વાતની જાણ નહીં હોય કે પોકરણગઢના રાજા અજમલ સાથે તો મારે વીસ વીસ વર્ષથી વેર હાલે છે. હું આ શ્રીફળ કેવી રીતે શીખવાડું?
આજે પરધાન બોલાવે માતાજી આવજો રે.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
રાજમાંથી રાજમાતાને બોલાવો.
બહુ સારું. અને બોલાવે માતાજી આવજો.